ગોત વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગોત્રી વિસ્તાર એટલે કે તળાવ છે ત્યાં જ પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મકાનો છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે જ રૂપિયા આઠ હજાર કરોડથી વધુના વિકાસલક્ષી કામોના પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ કરવામાં આવ્યા જેમાં ગોત્રી ટીપી સિક્સટીન એફપી એકસો નિવાસી એટલે કે વન એઇટ નાઇન અને વડોદરા મહાનગરપાલિકાના ખર્ચે જે ચોવીસ પોઈન્ટ એકતાળીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલા ત્રણસો ને ત્રેપન આવાસો દુકાનોનું લોકાર્પણ જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે યોજાશે જેનું જીવન પ્રસારણ અને સદર આવાસોના લાભાર્થીઓને ગૃહપ્રવેશનો કાર્યક્રમ સાથે જ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાના વરદસ્તે સાંસદની ઉપસ્થિતિમાં એટલે કે શિક્ષણ સમિતિના ચેરમેનર્યાજીગંજ ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ વોર્ડ નંબર દસ ના કાઉન્સીલર ઉમંગભાઈ બ્રહ્મભ સાથે જ ભારતીય જનતા પાર્ટીના અને કાર્યકર્તાઓની હાજરીમાં આ લાભાર્થીઓને લાભ મળી રહ્યા છે

અતિશય મહત્વનો દિવસ છે દેશના ઇતિહાસના સાહીઠ વર્ષ બાદ દેશની જનતાએ કોઈ એક રાજકીય પાર્ટીને સતત ત્રીજી વખત સત્તાના મોકલ્યા સંભાળ્યા હોય અને મોદી સાહેબ ફરીથી વડાપ્રધાન ત્રીજી વખત થયા હોય અને તેમને વડાપ્રધાન થયા બાદ પ્રથમ વખત ત્યારે જે ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે આજે સવારથી જ ગુજરાતમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે આજથી ગુજરાતમાં ચોથું રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ સમિટ જેની શુભ શરૂઆત સવારે થઈ છે રિન્યુએબલ એનર્જીમાં ગુજરાત આખા દુનિયામાં મોખરાનું સ્થાન ધરાવે છે આપણે બધા જ જાણીએ છીએ કે ક્લાઇમેટ ચેન્જની બાબતમાં આખા એશિયામાં સૌપ્રથમ વખત ત્યારે વડાપ્રધાન મોદીજી ગુજરાતના માનની મુખ્યમંત્રી ત્યારે ગુજરાતમાં તેમને આ એક નવા ખાતાની શરૂઆત કરીને પર્યાવરણને બચાવવા માટેની તમને શરૂઆત કરી હતી અને આજે જ્યારે એક ખૂબ મોટા પ્રમાણમાં આવતા ત્રણ દિવસ સુધી એક ઇન્વેસ્ટમેન્ટ સમિટ ચાલી રહી છે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે એમાં દેશ વિદેશથી તમામ તજજ્ઞો પણ આવ્યા છે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પણ આવ્યા છે અને રાજદ્વારીઓ પણ આવ્યા છે તેની સાથે સાથે આજે જ્યારે એક શહેરને બીજા શહેરથી જોડતી નમો ભારત રેપિડ રેલની શુભ શરૂઆત થઈ છે ભુજથી અમદાવાદ સુધીની અને એકસો દસ કિલોમીટર પર અવર એટલે કે મેક્સિમમ સ્પીડ સાથે ટ્રેન ચાલશે જેના કારણે ભુજ થી અમદાવાદ વચ્ચેનું જે અંતર છે એ દોઢ થી બે કલાક એનો સમયગાળો ઓછો થઈને સાડા પાંચ કલાકમાં જ આપણે પહોંચી શકીએ અનેકવિધ અલગ અલગ પ્રકારના વંદે ભારતને તેમને શરૂઆત કરી છે અને હમણાં જ ગુજરાત ખાતે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર સાડા આઠ હજાર કરોડ થી પણ વધારેના કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ જ્યારે કર્યા છે ત્યારે આજે વડોદરા શહેરમાં પણ ગોત્રી વિસ્તારમાં ગાયત્રીપુરા એરિયામાં લગભગ જે એક ઝૂંપડપટ્ટી હતી જેની એરિયા લગભગ છાસઠ હજાર સ્ક્વેર ફૂટ હતો એ જ જગ્યા પર નવા સાડા ત્રણસોથી વધારે મકાનો બનાવીને અને બાર જેટલી દુકાનો બનાવીને તેના લોકાર્પણનો કાર્યક્રમ પણ હતો આજે છ જેટલા લાભાર્થીઓને કબજા આપેલી છે અને આગામી એક બે દિવસમાં જ બાકીના તમામે તમામ લાભાર્થીઓને એમની મકાનની કબજા ભાવથી આપવામાં આવશે આપે જોયા કે આ એવા પ્રકારના મકાનો છે કે જેની બજાર કિંમત આ વિસ્તારમાં થી લાખ રૂપિયા છે છે આપણે જે ઊભા મકાનના ફક્ત છ લાખ રૂપિયા ભરવા પડ્યા છે બાકી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એ પોતા કિંમત ભોગવવાની છે ત્યારે આજેના ગણેશ ઉત્સવના પવિત્ર તહેવારે મળનારા તમામ લાભાર્થીઓને જેમને મકાન મળી રહ્યું છે અથવા મળ્યા છે એમને તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આ પોતાનું ઘર જ્યારે થયું છે ત્યારે એ મકાનને આપણે સાચવીએ અને આપણી જે જનરેશન આવનારી છે તેને પણ આપણે યોગ્ય રીતે એમનું સંવર્ધન કરી શકીએ તે માટેની આ જે સરકારી યોજના છે એ માટે હું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું આપણા દેશના બનવંતા પુત્ર અને આપણા આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે છે એમના જન્મદિવસના આગલા દિવસે એમણે સમગ્ર ગુજરાતવાસીઓને આઠ હજાર કરતાં વધારે પ્રકલ્પોની ભેટ આપી છે અને એ જ પ્રકલ્પો અંતર્ગત અંદાજે ચોવીસ કરોડ કરતાં વધારેનું એક પ્રકલ્પ કે આ આવાસ યોજના ગોત્રી તળાવ પાસે સ્થિત આવાસ યોજનાનું આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને માન્ય વડાપ્રધાન શ્રી જે દેશના ગરીબ વંચિત લોકોનું જે એક જીવનનું સ્વપ્ન હોય તો એ પોતાના ઘરનું સ્વપ્ન હોય આ સ્વપ્ન સાકાર કરવા માટે પણ દિવસ રાત જે પ્રકારે કાર્યરત છે આજે અમે અહીં લાભાર્થીઓ અંદાજે ત્રણસો થી વધારે ઘર અને બાર જેટલા દુકાનો આ પ્રકારનું અહીંયા પ્રોજેક્ટ સ્થિત છે અને તમામ લોકોને આજે કબજા પાવતી અર્પણ કરવાનું અને લાભાર્થીઓને ગ્રહ પ્રવેશ કરવાનું અમને અવસર મળ્યો જ્યારે લાભારચક ગ્રહ પ્રવેશ કરતા હોય ત્યારે એમની આંખમાં એ સ્વપ્ન સાકાર થતું હોય એવી ચમક પણ અમે નિહાળી અને અમારી સાથે આપણા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાળકૃષ્ણ શુક્લજી ji ધારાસભ્ય શ્રી અકોટા ચેતનિયાભાઈ અને ધારાસભ્ય શ્રી સહાયગન કેયુરભાઈ અને સર્વે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને ગોદરી વિસ્તારમાં મકાન મળ્યું છે ધ્યાશ સારું છે બદ્દી વાતમાં સુવિધા છે કેમ લાગે છે બરાબર સારું છે પાણી છે પાર્કિંગ છે ઓપરેશન કરો એમાં બી સારું છે કામ કોઈ વાતનું એ નથી તકલીફ નથી સારું છે મારું સરસ